વાર ચાલો મતદાન કરવા જઈએ, એ ચાલો મતદાન કરવા જઈએ.
બનાસકાંઠા જિલ્લામાં મતદાન જાગૃતિ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવતર પ્રયોગ હાથ ધરાયો છે. બનાસકાંઠા જિલ્લામાં સ્વીપ અંતર્ગત ગામે ગામ અને શહેરમાં મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે પાલનપુર નવા બસ સ્ટેશન અને કલેક્ટર કચેરી ખાતે ફ્લેશ મોબ અંતર્ગત યુવક અને યુવતીઓએ સંગીતના તાલે ડાન્સ અને ગરબા ગાતા ગાતા લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી. મતદાન જાગૃતિના આ નવતર અભિગમે મુસાફર જનતાને વેપારીઓમાં આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે કહી શકાય કે 7મી મેના રોજ જ્યારે જિલ્લામાં લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન થવાનું છે, ત્યારે આ જ પ્રકારના ફ્લેશ મોબ કાર્યક્રમ જાહેર સ્થળો પર કરી વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે સતત તંત્ર દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે. આ પ્રકારના કાર્યક્રમથી લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ વધે તે માટેની આ એક આગવી પહેલ છે.
है, डरने की क्या बात है, आज नई शुरुआत है, आज नई शुरुआत है।
अरे अभी तो वोटिंग शुरू हुई है, वोटिंग शुरू हुई है।
आज 5 बजे से पहले वोट जरूर डालाना। मिर्ची कहता है उंगली पर डॉट है तो हॉट है।
નમસ્કાર મિત્રો, હું નિર્મલ દેસાઈ, ગામ ઝાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મિત્રો, અત્યારે 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો દરેક મિત્રોએ એક ભારતના નાગરિક તરીકે અને જાગૃત મતદાતા તરીકે 100% મતદાન કરવું અને આપણા ગામનું 100% મતદાન કરાવવું એવી મારી નમ્ર અપીલ છે. અને આગામી આ લોકસભાની ચૂંટણીમાં દરેક ગામ, તાલુકો, જિલ્લો
વાર ચાલો મતદાન કરવા જઈએ, એ ચાલો મતદાન કરવા જઈએ.